નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો ધોરણ દસ પાસ પર આવી છે ડ્રાઈવરની પોસ્ટ માટેની ભરતી, જેની અંદર તમે અરજી ધોરણ દસ પાસની અગર લાયકાત ધરાવતા હોય તો આસિસ્ટન્ટ અને ડ્રાઈવર બંને માટેની આ ભરતીની જાહેરાત આવી ચૂકી છે, જેમાં આસિસ્ટન્ટ માટે અને દસ પાસ પર વિવિધ જગ્યાઓ માટે બેંકની અંદર ડ્રાઈવરની પોસ્ટ માટે આવી છે ભરતીની જાહેરાત, જેમાં ધોરણ દસ પાસ ધરાવતા હોય તેવા ઉમેદવારો આની અંદર નોકરીની તક છે.
હોય તો આસિસ્ટન્ટ
જે નોકરીની જાહેરાત વિશેની વાત કરવામાં આવે તો આગળ જોઈશું આપણે નોકરીની જાહેરાત વિશે, જેની અંદર ઉંમર મર્યાદા કેટલી છે, લાયકાત શું છે, પોસ્ટ કઈ કઈ છે, અરજી કેવી રીતે કરવાની રહેશે તેમજ અન્ય સંપૂર્ણ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમે આવા અવારનવાર વિડીયો સૌથી પહેલાં મેળવી શકો. તો વાત કરીએ જે ધોરણ દસ પાસ ડ્રાઈવરની પોસ્ટ માટેની ભરતી આવી છે એના વિશેની આગળ વીડિયો. તો મિત્રો, વાત કરવામાં આવે તો એડીસી બેંક એટલે કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડની અંદર ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની બંને જગ્યાઓ માટે, બંને પોસ્ટ માટે ભરતીની જાહેરાત આવી છે. જેમાં વાત કરવામાં આવે તો the Ahmedabad District Cooperative Bank એટલે કે એડીસી બેંક, ગાંધી પુલના નાકે ઇન્કમ ટેક્સ ઓફિસ સામે અમદાવાદ અડત્રીસ ડબલ જીરો ચૌદને બેંકના કામકાજની જરૂરિયાત મુજબ ઓફિસ આસિસ્ટન્ટ ડ્રાઈવર જોઈએ છે. ધોરણ દસ પાસ અને ત્રીસ વર્ષથી ઓછી વય ધરાવતા ઉમેદવારોએ અરજી તથા બાયોડેટા નીચેના સરનામે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં મોકલી આપવાના રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જરૂરી અનુભવ તેમજ ધરાવતા ઉમેદવારો જે હોય તેમની સૌથી પહેલાં પસંદગી કરવામાં આવશે અને આની અંદર વિભાગીય રોજગાર અધિકારીશ્રીની કચેરીમાં જેમણે નામ નોંધાવેલ હશે તેવા ઉમેદવારોની પ્રથમ પસંદગી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં તો આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની પોસ્ટ માટે આ ભરતી છે. ધોરણ દસ પાસ અને ત્રીસ વર્ષથી ઓછી ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છેલ્લી તારીખ છે. તેમજ રોજગાર અધિકારીશ્રીની જે કચેરીમાં નામ નોંધાવેલ ઉમેદવારોની પસંદગી સૌથી પહેલાં કરવામાં આવશે. અને આનું એડ્રેસ જો બેંકની વાત કરવામાં આવે તો તે Ahmedabad District Cooperative Bank Limited, head office, Gandhi પુલના નાકે, ઇન્કમટેક્સ ઓફિસ સામે, આશ્રમ રોડ, અમદાવાદ અડત્રીસ ડબલ જીરો ચૌદ આનું એડ્રેસ છે બેંકનું. તો આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.